વિદ્યાર્થીઓને.
વજાપુર પ્રાથમિક શાળામાં બેગલેસ ડે નિમિત્તે એકવીસો માટીના શિવલિંગોની રચના. હિંમતનગર તાલુકાની વજાપુર પ્રાથમિક શાળામાં બેગલેસ ડે નિમિત્તે બાળકો માટે વિવિધ સર્જનાત્મક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ યોજાય છે. જીવન કૌશલ્ય, પર્યાવરણ જાગૃતિ, કલા, હસ્તપ્રયોગ, સાંસ્કૃતિક તેમજ ધાર્મિક પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓની નવી અનુભૂતિ મળે છે. બેગલેસ ડે અને શ્રાવણ માસ નિમિત્તે ભક્તિભાવથી ભરપૂર એક વિશેષ કાર્યક્રમ યોજાયો, જેમાં શાળાના એકસો છ જેટલા બાળકો મળીને માટીમાંથી એકવીસો પાર્થિવ શિવલિંગો તૈયાર કરે છે અને શિવનામના જાપ સાથે બનાવેલા આ શિવલિંગોથી સમગ્ર શાળા શિવમય માહોલમાં રંગાઈ ગઈ હતી. શાળાના શિક્ષકોએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી ભક્તિ અને સર્જનશીલતાનું સંયોજન કરાવ્યું. બનાવાયેલા તમામ શિવલિંગોનો શ્રાવણ માસ દરમિયાન પૂજન કરવામાં આવશે અને માસ પૂર્ણ થયા બાદ પરંપરા મુજબ વિસર્જન પણ કરવામાં આવશે.
ગુજરાત સરકાર દ્વારા શનિવારે બેગલેસ ડે તરીકે ઉજવવાનું આયોજન કરેલ છે. તે મુજબ અમારી શાળામાં પણ વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, જે અંતર્ગત અમે આ શનિવારના દિવસે બેગલેસ ડેની પ્રવૃત્તિમાં માટીકામ કરવાનું નક્કી કરેલ હતું, જે અંતર્ગત તમામ બાળકોએ આજે અંદાજે એકવીસો જેટલા શિવલિંગ માટીમાંથી બનાવેલા છે. આ સમગ્ર પ્રવૃત્તિ દરમિયાન બાળકોએ શિવ નામના પણ જાપ કર્યા હતા અને તમામ શિક્ષક મિત્રોએ સાથે મળી બાળકોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અમારી શાળામાં માત્ર શૈક્ષણિક પ્રવૃત્તિ જ નહીં, પણ શૈક્ષણિક શિક્ષણની સાથે સાથે અમે સામાજિક, સાંસ્કૃતિક અને ધાર્મિક ભાવનાનો પણ વિકાસ થાય એ માટે સતત પ્રવૃત્તિ કરી રહ્યા છે. આમ અમે આજે બેગલેસ ડે અંતર્ગત બાળકોને માટીમાંથી અંદાજે એકવીસો જેટલા શિવલિંગ બનાવ્યા હતા.